નંબર 1, સુરત લિંબાયત વિસ્તારમાં સન 2023 દરમિયાન સગીર વયની કિશોરીને લગ્નની લાલચ આપી અપહરણ કરી લઈ જઈ શારીરિક સંબંધ બાંધવાના ગુનામાં લિંબાયત પોલીસ મથકે વોન્ટેડ આરોપી બાતમીના આધારે બિહાર રાજ્યથી ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ અને સર્વેલન્સ પોલીસ માણસો સાથે પોલીસ ચોપડે વોન્ટેડ રહેલા આરોપીઓને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં હતા. તે સમયે મળેલ ચોક્કસ માહિતીના આધારે આરોપી મોતીલાલ શાહને બિહાર ખાતેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આજથી લગભગ એ વર્ષ પહેલા લિંબાયત વિસ્તારમાં રહેતા પીડિત પરિવારના મોબાઈલ નંબર પર રોંગ નંબર પરથી ફોન આવ્યો હતો. ત્યારે એક સગીર વયની કિશોરીએ ફોન ઉપાડી વાત કરી અને આરોપી મોતીલાલ શાહે મીઠી મીઠી વાતોમાં ફોસલાવી સગીર વયની કિશોરીને લગ્નની લાલચ આપી હતી અને ધીમે ધીમે બંને એકબીજાના વધુ નજીક આવ્યા હતા. બાદમાં આરોપી મોતીલાલ શાહે લગ્નની લાલચે કિશોરીનું અપહરણ કરી વતન લઈ જઈ શારીરિક શોષણ કર્યું હતું, જે ગુનામાં લિંબાયત પોલીસ ચોપડે આરોપી વોન્ટેડ હતો.